નમસ્કાર મિત્રો, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. બે ત્રણ મહિના પહેલા એક બનાવ બન્યો હતો વનરાજ કરમુર. જ્યારે વનરાજ કરમુરની નક્કી નહોતું થતું કે આ હત્યા છે કે આત્મહત્યા છે, એ સમયથી sanatan satya samachar હંમેશા વાત કરતું આવ્યું હતું કે જે પરિસ્થિતિમાં વનરાજ આહીરની જે એની લાશ છે જે મળી મળી આવી હતી, એમાંથી એવું જ લાગતું હતું, એવું જ તારણ નીકળતું હતું કે આ હત્યા છે, આ આ આત્મહત્યા નથી. ત્યારબાદ ઘણો સમય વીતતા વીતતા મારી સાથે એમના વનરાજના પપ્પા છે વલ્લભભાઈ કરમુર, કે જેમની સાથે આજે એ સ્ટુડિયોએ છે અમારી સાથે અને તમારી સાથે રૂબરૂ કરાવવા માંગીએ છીએ. ઘણા સમયથી jamanagar જિલ્લાના લોકો મને પણ પૂછી રહ્યા હતા કે એમના પરિવારજનો શું કહે છે, એમના પરિવારજનોનું શું કહેવું છે, એ શું કહેવા માંગે છે. ત્યારે હું બધાને કહેતો હતો કે સમય આવીએ એમના પપ્પાને પણ આપણે રૂબરૂ કરાવશું અને એના પપ્પાની વાત તમારા સુધી પહોંચાડશું. વનરાજ આહીરનો તમે વિડીયો જોયો હશે કે મેં જે વિડીયો બનાવ્યો હતો, જે હું તમને સ્ક્રીન ઉપર દેખાડું છું, કે એ સમયે જ્યારે એણે આત્મહત્યા કે હત્યાનું જે બનાવ બન્યો હતો ત્યારે હું તમને એ વિડીયો બનાવીને દેખાડ્યો હતો. હજી પણ jamanagar જિલ્લાના લોકોને વિશ્વાસ નથી આવી રહ્યો, jamanagar જિલ્લાના એમના મિત્રોને પણ વિશ્વાસ નથી આવી રહ્યો કે વનરાજ આહીરે આત્મહત્યા કરી હોય. કારણ કે જે પીએમ રિપોર્ટ આવ્યું છે એમાં જેટલા એમએલ પાણી આવ્યું છે એ પાણીથી નક્કી થાય છે કે આટલા પાણીથી કોઈ માણસ ડૂબીને ન મરી શકે. સાથે એ પણ સ્પષ્ટ થાય છે કે જે માણસને તરતા આવડતું હોય એ માણસ ક્યારેય પાણીમાં એ બી નાના એવા ખાબોચિયામાં ડૂબીને આત્મહત્યા ન કરી શકે. એ પુરવાર છે, એ સિદ્ધ છે, સમાજની વચ્ચે એ વાત સ્પષ્ટ છે અને ચોખ્ખી છે કે જેમને તરતા આવડતું હોય એ નાના એવા ખાબોચિયાની અંદર ડૂબીને આત્મહત્યા ન કરી શકે. આ બધી જ જ્યારે વાત હતી, વલ્લભભાઈ પણ પોલીસની રાહ જોઈને બેઠા હતા કે રિપોર્ટો આવશે, પોલીસ પણ કંઈક નક્કી કરશે, પોલીસ પણ આની પાછળ દોડશે અને સચોટ કારણો એ લાવીને આપશે. પરંતુ આજ દિવસ સુધી jamanagar પોલીસ હજી નક્કી નથી કરી શકી કે આ હત્યા હતી કે આત્મહત્યા હતી. અને જે રીતે પોલીસે કામગીરી દેખાડવી જોઈએ, જે રીતે પોલીસે કામ કરવું જોઈએ, એ સંતોષકારક કામ નથી થયું એવું પણ પરિવારને લાગી રહ્યું છે. હું વલ્લભભાઈ સાથે જ રૂબરૂ તમને કરાવવા માંગુ છું અને વલ્લભભાઈને સાથે જ ચર્ચા કરીશું. અને વલ્લભભાઈ, તમે આજે sanatan satya સમાચારના સ્ટુડિયોમાં છો, અમારી સાથે છો, જનતા જોઈ રહી છે અને વનરાજ વિશે ચાહે આહિર સમાજ હોય કે ચાહે તમામે તમામ સમાજના લોકો હોય, હું ઘણી જગ્યાએ જતો હોઉં છું, વનરાજના ખૂબ પ્રમાણમાં jamanagarના અંદર મિત્રો છે અને એ ચિંતા કરે છે, મને પૂછતા હોય છે કે સંજયભાઈ પેલું વનરાજવાળા કેસનું શું થયું? ત્યારે હું પણ કહું છું કે એનું કાંઈ બીજું નવું કાંઈ પોલીસે કાંઈ કર્યું નથી કામગીરીમાં. તમને શું લાગે છે, તમે કઈ રીતે આ વસ્તુને જોવો છો?
ખરેખર વનરાજની જે લાશ પડી હતી ખાડામાં, એ ખાડામાં મને લઈ ગયા હતા જોવા માટે. એ લાશ મેં જોઈ હતી ત્યારે જ મેં મારા શાળા ભેરા હતા એને કીધું હતું કે ભીખાભાઈ, આ છોકરાને અહીંયા લાશ મારીને કોઈક નાખી ગયું છે, આ ખાડામાં માણસ મરી ના શકે.
હમ
પાછો એને ફૂલ તરતા આવડતું હતું અને લાશ પાણીમાં બુડીને જો માણસ મૃત્યુ પામે તો એ લાશ ઊંધી ના હોય, એ લાશ સતી થઈ જાય.
હમ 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 હમ
પછી બધા અનુભવીનું કહેવું એમ થાય છે કે પાણી પીને જે લાશમાં મૃત્યુ થયું હોય જે વ્યક્તિનું, એના શરીરમાં કમસે કમ બે લીટર પાણી જાય પછી જ એનું મૃત્યુ થાય.
હમ હમ
હવે આના શરીરની અંદરથી પોઈન્ટ એક પોઈન્ટ પંચાવન એમએલ ખાલી પાણી નીકળ્યું છે.
હમ
હવે એ પાણી નીકળ્યું એટલું તો જો પાણીથી જ એનું મૃત્યુ થયું હોય ડૂબીને, તો પાણી વગરનું તો માણસનું મૃત્યુ થતું નથી, તો પાણી અંદરથી કેમ ન નીકળ્યું?
હમ
એટલે શંકા એ છે કે પાણીમાં ડૂબી જવાથી નહીં, પણ ટૂંકમાં એમ કે બહારથી કોઈ વ્યક્તિ આને મારીને ત્યાં નાખી ગયા હોય.
મારીને પછી ત્યાં નાખી ગયો.
એ સિવાય ત્યાં જે ખાડાની બાજુમાં ફોર વ્હીલના ચીલા પણ હતા તાજા.
હમ હમ હા, એ તો અમે વિડીયોમાં દેખાડ્યા હતા, એ વિડીયોના ફોટા અમે પાડ્યા છે.
હા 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 અને મોટરસાઇકલ આપણું હતું એ તો આ લાશથી દોઢસો ફૂટ જેટલું હતું.
હમ
એ તો આપણને ઊંધે રસ્તે ચડાવવા માટે થઈને ખાલી આ કરી ગયા પછી ગાડી અમારી મૂકી ગયા હોય છોકરાની.
હમ હમ
બાકી કોઈ સંજોગોમાં આ છોકરો આપઘાત કરે એવા તો ચાન્સ હતા જ નહીં કે જે માણસ એટલું બધું ભણેલો ગણેલો હોય, કુટુંબ શાંતિથી રહેતો હતો, એકને એક દીકરો હતો, આઠ દસ વર્ષથી આ મારા આખા કુટુંબનો વહીવટ બધો એ જ કરતો હતો.
હમ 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 વનરાજ કરતો હતો.
આપણે કોઈ જાતનો બીજો માથે કાંઈ બોધરેશન હતું નહીં, ધંધો શાંતિથી કરતો હતો.
હમ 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 હમ
આ ધંધામાં બે ત્રણ જગ્યાએ સેટ નહોતો થયો એટલે ધંધા ફેરવવા પડ્યા હતા. અને અત્યારે છેલ્લે જે આ બનાવ બન્યો ને ત્યારે તો એને સારામાં સારું કામ ગોઠવાઈ ગયું હતું ધંધાનું.
હમ
એટલે કોઈ આપઘાત કરવાની એમાં રાઈટ જ નહોતો કે આપઘાત કરી શકે એવી પરિસ્થિતિ જ નહોતી.
હમ હમ
બાકી તો હવે પોલીસ ડિપાર્ટમેન્ટે જે કાંઈ કાર્યવાહી કરવાની હોય એ સંતોષકારક કરી નથી એવું મારા મગજમાં આવે છે.
હમ હમ હમ
કારણ કે
હમ
જો આ રિપોર્ટ હજી વીસ એફએસએલનો રિપોર્ટ હજી સાડા ચાર મહિનાથી હજી એનો કંઈ નથી આવ્યો.
હમ નથી આવ્યો.
હું બે ત્રણ વખત ઓફિસે પૂછવા માટે ગયો હતો કે સાહેબ, મારે વીમા માટે એફએસએલનો રિપોર્ટ જરૂર છે.
હમ
કે જો મૃત્યુનું કારણ હોય તો હું એલઆઈસી કંપનીમાં આપી શકું. તો કે એમાં આમાં એની કાંઈ જરૂર ન પડે, એ તો એ કે ખાલી આ તમને પોસ્ટમોર્ટમ આપ્યું છે એના આધારે તમને વીમો તો મળી જાય. પણ વીમો મળે મને મળે, મારો રોકેલો હોય એ ક્લેમ ન મળે મને.
હવે સીસીટીવી ત્યાં હતો આગળ, હું જ્યારે જોવા ગયો ત્યારે તો પોલીસે એ નૈતિકતાથી, ઈમાનદારીથી બીજા દિવસે કે ત્રીજા દિવસે એ પોતાની રીતે સીસીટીવી લઈ ગયા હતા, કાંઈ ચેકઅપ સરખી રીતે કર્યું હતું એવું તમને?
એટલે એમાં શું થયું, એ લોકો બહુ ગયા નહોતા, પણ મારા મોટા ભાઈનો દીકરો, મારો ભત્રીજો નારણભાઈ છે ને, એને સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ તમે થોડીક ત્યાં સીસીટીવી કેમેરા છે, બાજુમાં એક સોસાયટી આવેલી છે અને એ સોસાયટીનો કેમેરાની સામે જ આ દોઢસો ફૂટની અંતરે બનેલું છે. એટલે પછી એ લોકો જે કોઈ સ્ટાફના ગયા હોય એ ગયા હતા અને સીસીટીવી કેમેરાના જે પેલા એના સેટઅપ બોક્સ જે હોય એ લઈ ગયા અને લઈને પછી તપાસ કરી તો કે આ સીસીટીવી કેમેરો તો દોઢ મહિનાથી આ બંધ છે. તો એનો લઈ જવાનો કોઈ મિનિંગ નહોતો, એ તો ત્યારે જ પૂછી શકતા હતા કે આ સીસી ચાલુ છે કે બંધ છે એમ. એટલે આ બધું અને હા, અને જે દિવસે આ ઘરેથી બાવીસ બેના રોજ ઘરેથી નીકળો, આ ત્રેવીસ તારીખે ચોવીસ તારીખે પીએમ સાહેબ નાઇટ હતા, એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ કોઈ આમાં નવરું હતું નહીં, પીએમ સાહેબની સેવામાં જ બધા હતા.
મતલબ કરવા પૂરતું કર્યું
એટલે અમે ત્રેવીસ તારીખે જાણ કરવા ગયા હતા.
વનરાજ જ્યારે ગુમ થયો, મતલબ કે તમને એવું ક્યારે લાગ્યું કે વનરાજ તમારા કોન્ટેક્ટમાં નથી અથવા તમને મળતો નથી, એવું ક્યારે લાગ્યું? છેલ્લે કઈ રીતે વાત થઈ હતી?
વનરાજની ઘરેથી સાડા દસે નીકળ્યા પછી અગિયાર વાગે મને એની ફોન કર્યો હતો. અમારા એક સંબંધીના દીકરાના સગાઈમાં જવું હતું એટલે એટલે મને કે પપ્પા આપણે જયેશના સગાઈમાં જવું તો મને કે તમે મમ્મી જઈ આવજો ને, માલદે બાપાને ફોન આવ્યા હતા કે આખું ઘર આવજો. મેં કીધું તો હવે આપણે સાંજે નક્કી કરી લે, હું તો હું કેમનો જતા, હું બેંકે જાઉં છું. મેં કીધું આજે આપણે જવાની બે દિવસની વાર છે, સાંજે નક્કી કરી લેવું. તો ભલે. એ કે પાછો સાડા ચાર ચાર વાગે અમે બે જણા ચા પીતા હતા, હું ને મારા મિસિસ. એટલે એની મમ્મીએ મને કીધું, મને કે વનરાજજી જમવા નથી આવ્યો, ફોન કરો. એટલે મેં ફોન કર્યો, મેં કીધું બેટા જમવા કાં ના આવ્યો? કારણ કે બેંકમાં મારે જે પૈસા ટ્રાન્સફર કરવાની સર્વર નબળું છે એટલે કામ નથી કરતું. મેં કીધું કાંઈ વાંધો નહીં, કાલે કરાયેલી વાત, પણ જમી તો ટાઈમે જવાય ને. મને કે હું દસ મિનિટમાં આવું છું, પણ એ દસ મિનિટમાં આવ્યો નહીં. પછી હું તો મારા રૂટિન પ્રમાણે સાડા ચાર પાંચ વાગે વોકિંગમાં નીકળી ગયો બહાર. એટલે પાછો મને પાંચ હવા પાંચે ફોન આવ્યો, મને કે હજી આવ્યો નથી, કે ફોન કરો ને કેમ થયું કે. એટલે મેં પાછા ફોન કર્યા હતા, બે ફોન સ્વિચ ઓફ આવતા હતા. પછી તો મેં કીધું કામ હોય એટલે ફોન કદાચ બંધ કરી દીધા હોય, કોઈ બેંકમાં ગયો હોય કે કોઈ સાહેબને મળવા ગયો હોય તો. એટલે એમને અમે સાંજના આઠ સાડા આઠ સુધી રાહ જોઈ, એટલે ફોન ચાલુ હતા, ફોન બે બંધ આવતા હતા. પછી રાત આખી એમને એમ બેઠા બેઠા કાઢી, રાતના આટા મારતા હતા બજારમાં ક્યાંય આમાં દેખાય આવે કે નહીં એમ.
પછી સવારે દસ અગિયાર વાગે મેં મારા મોટા ભાઈના બે છોકરાને ફોનથી વાત કરી. મેં કીધું વનરાજ કાલ દસ વાગ્યાનો નીકળી ગયો ને હજી આવ્યો નથી, તો હવે શું કરશું?
હમ
તો કે હાલો એ કે અમે આવીએ. એટલે છોકરા ઘરે આવ્યા, એટલે મને કે આપણે એ કે પહેલાં એ કે જાણ કરી આવી પોલીસ ડિપાર્ટમેન્ટમાં. એટલે અમે સી ડિવિઝનમાં જાણ કરવા ગયા અને એક પીએસઆઈ હતા મેડમ, એમને વાત કરી તો કે કાંઈ વાંધો નહીં, અત્યારે સ્ટાફ તો એ કે અહીં કોઈ છે નહીં, તમારી ખાલી એક સાદી અરજી હું લખી દઉં છું અને અરજી કે મારા અમારા વોટ્સઅપ ગ્રુપમાં એ કે નાખી દઉં છું, એટલે કોઈ માણસનો નંબર ગાડીના અથવા વ્યક્તિ જોવા મળે તો જાણ કરે.
હમ હમ નાખી દો. હમ હમ
એ જાણ કરીને અમે આવતા રહ્યા. એટલે ત્રેવીસ તારીખે આખો દિવસે આ તપાસ કરી.
હમ
પછી ચોવીસ તારીખે સવારે સાડા આઠ નવ વાગે છોકરાઓને મેસેજ આવ્યો પોલીસ કંટ્રોલમાંથી ત્યાંથી કે બાવીસ તારીખે ચાર ને અડતાલીસ મિનિટનું અઠ્ઠાવન મિનિટનું છેલ્લું લોકેશન કનસુમરાન પાટીએ છે.
હમ
પછી ત્યાંથી છોકરા માંડ્યા હળિયું કાઢવા, એટલે નાઘેડીના કેનાલ રોડ ઉપર મોટરસાઇકલ દેખાણું અને મોટરસાઇકલ દેખાણા પછી તો એને શંકા ગઈ, હાવ અવાવરું જગ્યા છે અને પંદર વીસ ફૂટનો નાનકડો ખાડો છે, એમાં ગટરનું પાણી હતું.
હમ હા
એ ગટરના પાણીમાં લાશ ઊંધી પડી હતી.
હમ
એને પાછળ સ્કૂલ બેગ ટાઈપનો થેલો હતો, એ થેલો એમને એમ હતો.
હમ
ખીચામાં ત્રીસ હજાર રૂપિયા નીકળ્યા, સોનાનો ચેન હતો, વીંટી હતી, આ બધું પહેરેલું હતું.
હમ બધું એમને પહેરેલું જ હતું,
ટૂંકમાં પોતાના ચંપલ પણ નીકળ્યા નહોતા.
નીકળ્યા નહોતા.
જે માણસ આપઘાત કરે ને એ ફફા મારે, હાથ પછાડે પગ પછાડે તો ચંપલ બંપલ રીએ નહીં, કપડાં તૂટી જાય. એ માયલું કાંઈ નહોતું.
હા
એના ચંપલે એની પહેર્યા હતા, એ ચંપલે લાશ બહાર કાઢી ત્યારે એમને એમ ચંપલ હતા.
હા, એટલે મેં જોયું કે જે જગ્યાએથી લાશને આમ જાણે ફેંકી હોય અને એ રીતે એક જ જગ્યાએ જે સ્થિર થઈ ગઈ હોય એ જ રીતે હતું, કોઈ આગળ પાછળ કાંઈ થયું નહોતું.
હા, નહીં. ચોવીસ તારીખે સવારે દસ વાગે છેલ્લું લોકેશન મળ્યું જાણવા કે બાવીસ તારીખે ચાર ને અઠ્ઠાવન મિનિટે કનસુમરાના પાટિયાનું લોકેશન બતાવતા હતા. એટલે પછી છોકરા ગાડીઓ લઈને મીડ્યા તપાસ કરવા, તો નાઘેડીના કેનાલ રોડ ઉપર મોટરસાઇકલ પડી હતી. એટલે મોટરસાઇકલની આજુબાજુમાં તપાસ કરી તો નાનકડું પાણીનો ખાડો હતો, ગટરનો ટૂંકમાં, કે કદાચ વીસેક ફૂટ લાંબો છે ને પાંચ છ ફૂટ પહોળો છે અને છ ફૂટ ઊંડો હતો, પણ એમાં બે અઢી ફૂટ જ પાણી હતું, બાકી કોરો પડ્યો હતો.
હમ
હવે એમાં લાશ ઊંધી પડી હતી. એટલે લાશ ઊંધી પડી હતી એટલે તરત જ લાશને બહાર કાઢી તો અંદરથી અને બહાર કાઢ્યા પછી બે કે ત્રણ મિનિટમાં એને આંખોમાંથી, નાકમાંથી અને મોઢામાંથી લોહી મીંડા નીકળવા, બ્લડ નીકળવા માંડ્યા.
બ્લડ નીકળવા માંડ્યું.
હવે જો લાશ બાવીસ તારીખના રાતના બનાવ બન્યો હોય તો અડતાલીસ કલાક જેવો ટાઈમ થઈ જાય, પછી આ બ્લડ ક્યું નીકળ્યું હોય?
કારણ કે શરીરનું પાણીમાં જે પીડ્યા પછીનું લોહી તો થીજી જાય, આ લોહી અગાઉ જે કાંઈ મારકૂટ કરી હોય એનું લોહી મગજમાં જામ થઈ ગયું હોય અને એ પછી શરીર મૃત્યુ પામ્યા પછી બહાર નીકળે એટલે બહારના વાતાવરણ હિસાબે એ લોહી ગરમ થઈને નીકળ્યું હોય, બાકીનું લોહી ના નીકળ્યું. જે મળદાર લોહી આપણી દેહી ભાષામાં એ મળદાર લોહી નીકળ્યું હતું. એટલે આત્મહત્યા જેવો આમાં કોઈ દેખાતું નથી.
પછી જે ફોન ખોવાય, કેટલા ફોન ટોટલ હતા એમની?
ફોન બે હતા, એમાં એક ફોન તો ત્યાં મળી ગયો હતો, એક ફોન નહોતો મળ્યો, જે ટચ ફોન કહેવાય એ ફોન આ એપલનો હતો.
હમ હમ બરાબર. એપલનો હતો એ ફોન? હમ
એ ફોન પછી લગભગ બે અઢી મહિના પછી, એટલે અમે અમારી રીતે ફોનમાં ટ્રાય કરતા હતા કે આ ફોન લાગે કે નહીં એમ ઘરે બેઠા બેઠા. એમાં દોઢ બે મહિના પછી એ ફોન ચાલુ થયો. ચાલુ થયો એટલે હું મારા મોટા ભાઈના છોકરાને મેં વાત કરી, મેં કીધું ફોન ઓલો ચાલુ થયો છે. મને કહે તો હવે આપણે કંઈ કરવું નથી, આપણે પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી આવી. એટલે અમે તરત સાહેબને ફોન કર્યો, જે ઇન્ચાર્જ હતા એને, કે ભાઈ ઓલો વનરાજ વખતે જે બનાવ બન્યો હતો અને એનો એક મોબાઈલ જે ટચ મોબાઈલ એપલનો ખોવાઈ ગયો હતો એ ફોન ચાલુ થયો છે.
હમ
તો કે કાંઈ વાંધો નહીં, કે તમે એક એપ્લિકેશન આપી જાઓ.
હમ
એટલે હું એપ્લિકેશન આપવા ગયો તો મને કે એપ્લિકેશન આપવામાં તમારે કે એનું બિલ અને એનું બોક્સ બધું જોહે, એના કરતાં એ કે તમારી પાસે હશે બિલ?
હમ
મેં કીધું બિલ તો હવે છોકરા વહીવટ કરતા હોય ને લેતા દેતા હોય, મને એમાં બહુ કાંઈ ખ્યાલ ના હોય, છતાંય હું તપાસ કરું. મને કે રહેવા દ્યો, બિલ નથી જોતું, હવે અમે અમારી રીતે તપાસ કરી લેવું.
અરજી લીધી કે ના લીધી?
ના, અરજી ના લીધી.
મિત્રો, વનરાજ આહિરનો પાસે બે ફોન હતા. એ બે ફોનમાંથી એક ફોન ત્યાં સ્થળ ઉપરથી મળ્યો હતો, જે તે ટાઈમે લાશ પાસેથી ફોન મળ્યો હતો, લાશ સાથે મળ્યો હતો. એક ફોન એનો ખોવાઈ ગયો હતો, જે કડી હતી કે વનરાજ આહિરનો જે હત્યા કરનાર લોકો છે એ લોકોને પકડી શકાય એની એક મુખ્ય કડી હતી જે ખોવાયેલો બીજો ફોન હતો. એ એના ઉપર આશા હતી બધાને. ઈ ફોન ચાલુ થાય છે, સમજજો, કાર્ડ સાથે ફોન બંને વસ્તુ ચાલુ થાય છે. એમના પરિવારજનો એને સતત એમાંથી ફોન કરતા હતા ને એક ટાઈમ એવો આવ્યો કે એ ફોન રિંગ જાય છે ત્યારે એમના પરિવારના લોકો એટલે કે વનરાજના પપ્પા વલ્લભભાઈ પોલીસ ચોકીમાં જાય છે. પોલીસ ચોકીમાં એવું કહે છે કે ભાઈ એનો ફોન ચાલુ થયો. આખી પોલીસ ચોકીએ એ જ ક્ષણે એના ઉપર કામગીરી ચાલુ કરવી પડે ને એને એક સુરાગ મળ્યો, એનો એક એને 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 પોલીસનો એનો હોસલો મજબૂત થવો જોઈએ કે ચલો આનાથી આપણે કંઈક પકડી લેશું, કંઈક મળી જશે. એને બદલે પોલીસ એમ કહે છે, જામનગરના એસપીની એ પોલીસ એમના પપ્પાને એવો જવાબ આપે છે કે આના માટે તમારે મોબાઈલના બિલ અને મોબાઈલનું કવર લઈ આવવું પડશે. શરમ આવવી જોઈએ પોલીસને. એક એક લોકોનો જુવાન દીકરો ગયો છે, એ કામગીરી કરવાની હતી, એ ટાઈમે દોડવાનું હતું. એ ટાઈમે જો તમે એવું પૂછતા હોવ કે તમારે આના માટે આના ડોક્યુમેન્ટ, આના મોબાઈલના બિલ લઈને આવવું જોશે, આ કોઈ ફોન ચોરીનો કેસ નહોતો, આ એક યુવાનના મોતનો કેસ હતો કે પોલીસને રસ જ નથી આવા કામ કરવામાં. જેટલા પણ કેસ jamanagarની અંદર બનાવે છે, કન્ટિન્યુ સિરીઝ ચાલુ છે, સિરીઝ jamanagarની અંદર આત્મહત્યાઓની, અગમ્ય કારણોસર આત્મહત્યા. અરે ભાઈ, કોઈ કારણ વગર કોઈ માણસ આત્મહત્યા કરે? જો આત્મહત્યા કરી વનરાજ આહિરે તો એનું કારણ શોધીને લાવો. જો વનરાજ આહિરને કોઈ મારી નાખ્યો છે, કોઈ એનું મૃત્યુ કર્યું છે, તો એ આરોપીને શોધીને લાવો. કોઈ કામગીરી નથી થઈ. તમને મિત્રો આ જાણીને બહુ નવાઈ લાગશે કે વનરાજ આહિરનો ફોન જે તે ટાઈમે ખોવાઈ ગયેલો હતો, જે તે ટાઈમે જે લોકો એના ઉપર જે વસ્તુ કરી, આ સીધો મતલબ થાય છે કે વનરાજ આહિરનો જે ફોન છે એ જ લોકોએ વનરાજ આહિરનું મર્ડર કર્યું છે. અને હજી જો જરાય પણ શરમ હોય jamanagar જિલ્લાના પોલીસને, તો હજી પણ આ વસ્તુ પકડાય એવી છે. વલ્લભભાઈ, આગળ એસપી સાહેબ પાસે જવા નહીં વિચાર કરો છો આ વિષય ઉપર કે શું કરો છો? હવે શું કરવાનું છે? કે આગળ કોર્ટમાં ડાયરેક્ટ જવું છે કે હજી એક વખત પોલીસને ફરિયાદ કરવી છે, ટ્રાય કરવી છે?
ફરિયાદ પોલીસ ડિપાર્ટમેન્ટને આપણે તો હજી રિક્વેસ્ટ કરી કે ભાઈ આમાં પૂરી રીતે તમે તપાસ કરો. અને જે મોબાઈલ મળ્યો હતો ને એ મોબાઈલનું લોકેશન એ મળ્યું હતું.
હમ હમ
એ લોકોએ કીધું કે આ મોબાઈલનું લોકેશન અત્યારે ખોડિયાર કોલોની ગુરુકૃપા હોટલે છે.
હમ
એટલે ડિપાર્ટમેન્ટ નહોતું કે મારા છોકરાને ત્યાં તપાસ કરવા ગયા હતા, પણ હવે એને કોણ ઓળખે અને કોઈને પૂછાતું નથી ને કે તારી પાસે ફોન છે.
છોકરાઓ ગયા હતા. ગુરુકૃપા હોટલ પાસેનું લોકેશન મળે છે, પણ પોલીસ નથી જાતી ચેક કરવા માટે, પરિવારના સભ્યો જાય છે. ત્યાં પણ જ્યારે બનાવ બન્યો તો જે સ્થળ ઉપર પણ પરિવારના સભ્યો જ મહેનત કરી હતી કે કેમ થયું હશે, શું થયું હશે. ગાડીઓના લીટા, બીજી ફોર વ્હીલના લીટાઓ ત્યાં હતા. જ્યાં વનરાજ આહિરની લાશ મળી હતી એનાથી સો પાંચસો મીટર દૂર, પાંચસો ની સો મીટર, સો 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 દોઢસો મીટર દૂર ગાડી પડી હતી, મોટરસાયકલ.
સો સો દોઢસો મીટર ગાડી પડી હતી, મોટરસાઇકલ એનું,
એ મોટરસાયકલ એવી રીતે પડી હતી કે જાણે કોઈ જોરથી બ્રેક મારીને ત્યાં મૂકી હોય. બીજા એને એનો એ રીતના ચીલો હતો, જેના ફોટા હું તમને બતાવીશ. બીજું કે જે વનરાજ આહિરની ગાડી પડી હતી એની બાજુમાં ફોર વ્હીલનો ચીલો હતો કાયદેસર. એક ફોર વ્હીલ ત્યાં ભેગી ઊભી હોય અને કાયદેસર લાશને ત્યાં રાખ નાખવા માટે આવી હોય એ રીતનો એક ફોર વ્હીલનો ચીલો પણ હતો.
હા, નદીના કાંઠા સુધી.
તો જો આવા કેસમાં જો પોલીસ ઈમાનદારીથી કામ નહીં કરે, પોલીસ નૈતિકતાથી કામ નહીં કરે, તો લોકોને આશા અને અપેક્ષા શું રાખવાની પોલીસ પાસે ભાઈ?
હવે કોઈનું મૃત્યુ થાય તો એ આત્મહત્યા થઈ છે તો કયા કારણોસર થઈ છે એ પોલીસનું કામ છે કે આ માણસ શું કામ અગમ્ય કારણોસર આત્મહત્યા કરીને પગ લપસી જવાથી પાણીમાં પડીને ડૂબી ગયા ને શું વાત કરો છો? માણસને તરતા આવડતું હતું. પોલીસે ત્યાં એવું લખ્યું હતું કે પગ લપસી ગયો ને પડી ગયો એવી શક્યતાઓ પોલીસે કાગળ ઉપર વ્યક્ત કરી હતી.
હા હા હા, કે આનો આ પાણીના ખાડા બાજુમાં ત્યાં પેશાબ કરવા ગયા હોય અને પગ લપસી જતા અકસ્માતે પાણીમાં પડી જતા મૃત્યુ થયું એવું કર્યું.
હમ
પણ ત્યાં પાણીમાં પડી જાય તો એમાં ત્યાં પાણી ત્રણ ફૂટ છે, ત્રણ ફૂટ પાણીમાં પડી જાય તો માણસ કદાચ છાતી સુધી પાણી આવે, એમાં મૃત્યુ કેમ થાય?
વનરાજને તો તરતા આવડતું હતું.
તરતા આવડતું હતું ને તરતા ના આવડે તો પાંચ ફૂટ ઉપરનું પાણી હોય ઊંડું તો માણસ ડૂબે, ત્રણ ફૂટ પાણીમાં કેમ માણસ ડૂબી શકે? ત્રણ ફૂટ પાણીમાં માણસ ડૂબે નહીં, બે વર્ષનું છોકરું ન ડૂબે. તો આ તો આની છ ફૂટ ને ત્રણ ઇંચની તો હાઇટ હતી, હાઇટવાળો માણસ હતો, એ કંઈ પાંચ ફૂટ પાણી ત્રણ ફૂટ પાણીમાં ના ડૂબી શકે.
લોકોમાં અને સમાજમાં એક એવી અફવા બીજા દિવસે ચાલુ થઈ ગઈ હતી કે વનરાજ ઉપર કંઈ કરજો હશે એટલે વનરાજે આત્મહત્યા કરી લીધી હશે, આવું કંઈ તમને લાગે?
ના, એક રૂપિયાનો કરજો હતો નહીં.
હમ
મારે બેંકની લોન હતી, એટલે બેંકની લોન તો આખા દુનિયા બેંક ઉપર વહીવટ ઉપર હાલે છે, એટલે એ કોઈ એક રૂપિયાનું ટેન્શન કે લેતી દેતી કોઈ પાસે હતી એ નહીં.
હમ એ તો બધા ઉપર છે અત્યારે કોઈ લોન. હા હા
અને જે કાંઈ વહીવટ હતો એ બેંકનો હતો, બાકી કોઈ જાતનું પૈસા કે નાણાકીય ટેન્શન નહોતું.
હમ
ઘરમાં સુખ શાંતિ હતી, ઘરમાં એ કોઈ હારે અણબનાવ નહીં કોઈ દી, પતિ પત્નીમાં, એની મમ્મી હારે, મારી હારે. કારણ કે એટલો ભણેલો ગણેલો એજ્યુકેશન લીધેલો, આ જે માણસ ચાર વર્ષ લંડનની સારામાં સારી યુનિવર્સિટીમાં ભણ્યો હોય અને હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનો એની કોર્સ કરેલો હતો કે જે સમાજ સેવા માટે સમર્પિત હતો, હવે એ માણસ આવું પગલું, એ તો અમારા સમાજમાં આજુબાજુવાળા તો એમ કહે છે કે અમે મુશ્કેલીમાં હોઈએ ને તો વનરાજ અમને આવીને હિંમત આપતો, તકલીફમાં હોય કે મારે આમ છે ને મારાથી હવે જીવાય એમ નથી તો એ હિંમત આપતો.
હમ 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 હમ
હવે એ જે બીજા માણસોને હિંમત આપતો એ માણસ આવું પગલું કઈ રીતે ભરે કે આપઘાત કરે? આ તો માનવામાં આવતું નથી. કોઈ સંજોગ
હવે ખાલી વલ્લભભાઈ, આપણે પોલીસ ઉપર, સ્થાનિક પોલીસ ઉપર ભરોસો રાખીને બેસશું કે ખરેખર આપણે બે ચાર આગેવાનોને લઈને એસપીને મળીને, બે ચાર નેતાઓને વિનંતી કરીને એસપીને મળીને આના ઉપર ઠોસ કાર્યવાહી થાય, આના ઉપર પ્રોપર એક ટીમની રચના કરવામાં આવે, એક એસઆઈટીની રચના કરવામાં આવે કે આ કોઈ નાની વસ્તુ નથી. આ jamanagarમાં એક એવો યુવાનની હત્યાને આત્મહત્યામાં ખપાવી દેવાનો પ્રયાસ થઈ રહ્યો છે, આ ગુજરાતીમાં આખું jamanagar જાણે છે. તો આના ઉપર આ માંગ હોવી જોઈએ કે ના હોવી જોઈએ તમારા લોકોની?
હોવી જ જોઈએ. સામાન્ય પ્રસંગમાં એ જ્ઞાતિ ભેરી થઈને જો આપો કરતી હોય તો આ તો મારા દીકરાનું પાંત્રીસ વર્ષની ઉંમરમાં આ રીતનું થઈ ગયું, તો થોડોક સમાજે આમાં ભેરો ઊભીને રસ લેવો જોઈએ.
પણ હવે એ જોઈએ એવો સપોર્ટ કંઈ આપણને મળ્યો નથી. અને બીજી વસ્તુ એ છે કે આ છોકરો
ના ના વલ્લભભાઈ, એમાં એવું છે, હું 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 તમે લોકો તમારા તો પરિવારનું સંતાન ગયું હોય એટલે તમે એમાં પડ્યા હોવ, પણ સમાજને ખરેખર ચિંતા ખૂબ છે. અને તમે એક વખત આજે આ વાત કરી, આજે સમાજને આજે પહેલી વખત ખબર પડશે બધી સમાજને, આ તો કોઈ એક સમાજની વાત નથી, તમામે તમામ સમાજમાં એકબીજાને સાથે મળીને કામ કરવાનું છે.
હા ના એ તો
આવા આવું કોઈ ઘટના ઘટે ત્યારે ને તો તમામ સમાજ સાથ આપવાની છે. અને હવે તમે આજે જ્યારે વાત કરી છે કે આના ઉપર આપણે આગળ વધવું જોઈએ, આના ઉપર આગળ વાત કરવી જોઈએ, ત્યારે સમાજના આગેવાનોને અને બધા નેતાઓને પણ એસપીને મળી અને એસપીને ખુદે, એસપી પણ આપણા વિડીયોની માધ્યમથી આ વાતને જાણશે કે ખરેખર આવી, અને જો આ મોટા અધિકારીઓ સુધી આ વાત પહોંચી પણ ના હોય, બરાબર, તો આ જ્યારે આઈપીએસ અધિકારીના વ્યક્તિને તમારી વાત આજે સાંભળવા મળશે, તમને આજે સાંભળશે, તો એને અગાઉથી જાણ થશે ને પછી પાછળથી એક વખત બે ચાર આગેવાનો અહીંના એસપીને પણ મળી અને આગળ વાત કરો, અને શક્ય બને તો ગૃહમંત્રીને પણ આ વિષય ઉપર આપણા સમાજમાં પણ આગેવાનો છે કે જેને કહીને આપણે ગૃહમંત્રીને વાત કરી શકીએ અને આના ઉપર પ્રોપર ઝીણવટપૂર્વક આ વસ્તુને આપણે એક વખત દાખલો બેસાડીએ, જેથી કરીને બીજા જે આવું કરનારા લોકો છે એને હિંમત ન થાય બીજી વખત આવું કરવાની.
ના
નહીંતર તો શું થશે કે જે એક વખત આ લોકો આવી રીતે સક્સેસ થઈ જાય કે ગમે એની હત્યા કરીને આત્મહત્યામાં ખપાવી દેવાની, ને પોલીસ પાસે ટાઈમ નથી હોતો, પોલીસને મોદી સાહેબ આવી ગયા હોય ને ફલાણા સાહેબ આવી ગયા ને એમાં બધા વ્યસ્ત હોય, તો આ લોકોને આનાથી આવું બળ મળશે. આ બળ ન મળે એના માટેના મારા પ્રયાસ છે અને હું એના માટે લોકોને જાગૃત કરવાના કામ કરું છું. તો મારી તમને બધાને પણ વિનંતી છે કે તમે પણ હવે થોડા આના ઉપર એક્ટિવ થઈને આપણે બધા સાથે મળીને આના ઉપર કામ કરીએ.
આગળ વધીએ આમાં.
તો મિત્રો, આ વાત હતી વનરાજ આહીરની ડંકાની ચોટ ઉપર જે સમાજ વાત કરી રહી છે, જે જનતા વાત કરી રહી છે, જે પબ્લિક વાત કરી રહી છે કે આ આત્મહત્યા નથી, આ હત્યા છે અને લોકો જીવ બાળી રહ્યા છે. લોકો મને વારંવાર મારી મારી વાહન રોકીને મને પૂછી રહ્યા છે કે સંજયભાઈ, પેલું વનરાજના કેસનું શું થયું? એમાં તો કંઈ થયું જ નથી, નથી કોઈ પોલીસ એક્શનમાં આવી, નથી પોલીસે કોઈ ઠોસ કામગીરી કરી, નથી નાઘેડીના ગામને અમે હું ખુદ જઈને ત્યાં બે પાંચ દુકાનોવાળાને પૂછ્યું હતું, મેં ખુદ જઈને, તો કાનભાઈ મારી સાથે હતા, અમે લોકો જઈને બધી, પણ અમને જ્યારે પોલીસને જે કામગીરીનો પબ્લિકમાંથી જવાબ મળે એ એ અમને સામાન્ય રીતે ના મળી શકે. અને અમે જે પુરાવાઓ જોયા છે, બધું જે ચેક કર્યું છે, એના ઉપરથી હંડ્રેડ પર્સન્ટ સો ટકા એવું લાગે છે કે આ આત્મહત્યા નથી. અને આના ઉપર ખરેખર અમારો કોઈ એવો પોલીસ ઉપર આક્ષેપ નાખવાનો કોઈ ઉદ્દેશ્ય નથી. અમારી ક્યાંય પોલીસ અમને કાંઈ અમારે અમને પોલીસથી તકલીફ પણ નથી. અમારે તો ખાલી અમારી વાત કરવી તો કોને કરવી? પોલીસ સિવાય છે કોણ? અમે અમે અમારું દુઃખ રોઈએ તો કોની સામે રોઈએ?
પોલીસની સામે જ હોઈએ. પોલીસ, અરે અમે પોલીસ એકવાર સારું કામ કરીને દઈએ, અમે અમે સો ટકા એટલી વાત કરશું પોલીસની કે આ આ એક બહુ જબરજસ્ત કામ કરીને પોલીસે આપ્યું છે. અમને એવો એક મોકો તો આપો. જામનગરના એસપી સાહેબને કહેવા માંગુ છું, એક મોકો આપો અમને કે અમે વખાણ કરી શકીએ. પણ આ રીતે ન વખાણ થઈ શકે, આવી રીતે ન થઈ શકે કામગીરી. કારણ કે અમે નજરો નજર જોયું છે કે પરિવાર તો બિચારો ત્યાં એના શોકમાં વ્યસ્ત હતો, પાછળથી પોલીસને કોઈ જાતનો રસ નહોતો. શું પોલીસને શું કહેવું મારે એ નથી કહેવું. અત્યારે મારી સાથે એક પીડિત પરિવાર બેઠો છે અને મારે એ બધી વાત પોલીસની નથી કરવી. અમારે વિનંતી કરવી છે બે હાથ જોડીને કે મહેરબાની કરો, કમસે કમ હા હા આત્મહત્યા હોય તો એના એ એ નક્કી કરો કે જો ભાઈ આ છોકરો તમારો આ પરિસ્થિતિમાં હતો એટલે આત્મહત્યા કરી છે, અને જો હત્યા હોય તો ખરેખર આ ઉપર સારી રીતે કામગીરી કરો. વલ્લભભાઈ, અમે તમારી સાથે છીએ અને આપણે બધા જ સાથે મળીને સમાજને પણ વિનંતી કરીએ, આહિર સમાજને પણ વિનંતી કરીએ, તમામે તમામ સમાજને સનાતન સત્ય સમાચારના માધ્યમથી અમે તમામ સમાજ માટે કામ કરીએ છીએ. કોઈ અમારું એવું નથી કે એક આહિર સમાજના મુદ્દાઓ છે, આ બધી સમાજના લોકોનું છે. કારણ કે બધી સમાજ હમણાં દિવાળીબેનના દીકરા ઉપર થયું એના માટે અમે લડ્યા, બધા માટે લડી રહ્યા છીએ. હજી અમને ક્યાંય કોઈ આ જાડી ચામડીના લોકો કેમ અમારી વાત નથી સમજી શકતા કે નથી અમારી વાત સાંભળી શકતા, એનો પ્રશ્ન છે. આના માટે લોકોએ સાથ આપવો પડશે, લોકોએ સહયોગ કરવો પડશે અને જે લોકો લડે છે એ લોકોને હિંમત વધારવી પડશે. બાકી કોઈ બોલવાવાળું જ નહીં હોય, કોઈ કંઈ કરવાવાળું જ નહીં હોય. બસ જામનગરના તમામે તમામ નેતાઓને પણ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે થોડું જુઓ, જામનગરની અંદર સરા સતત સિરીઝ સિરીઝ ચાલુ છે. દસ દિવસ થાય નહીં ત્યાં એક હત્યા, એક આત્મહત્યા. અઠવાડિયું પૂરું નથી થયું ત્યાં એક હત્યા, એક આત્મહત્યા. કેટલી બધી હત્યાઓને પણ આત્મહત્યામાં ખપાવી દેવામાં આવી છે. એક નાની એવી કુમળી મેર સમાજની દીકરી ઉપર સત્યાવીસ ઘા મારીને એક નરાધમ ભાગી ગયો છે. હજી પોલીસના હાથમાં નથી આવ્યો, હજી સુધી નથી આવ્યો. એનો પરિવાર પણ ડરી ડરીને રહે છે. આ બધી પીડાઓ છે. અમને કઈ પોલીસ સાથે તકલીફ નથી. પોલીસ જ્યારે સારું કામ કરશે ત્યારે સો ટકા અમે એમને બિરદાવશું. નેતાઓ સારું કામ કરશે તો નેતાઓને પણ બિરદાવશું. પણ આ એકય જેટલા પણ બનાવો બન્યા છે એમાં નેતાઓએ તો જાણે કંઈ જોયું જ નથી એવી રીતે નેતાઓનું વર્તન છે. ચાર ચાર લોકો એક સાથે આત્મહત્યા કરે છે, એમાં પણ કઈ રીતે પોલીસ કામ કરે છે, કઈ રીતે પુરાવો એકઠા કરે છે, કઈ રીતે એમાં સાક્ષીઓને પુરાવાઓને ભેગા કરે છે, એ બધું આપણે જોઈએ છીએ. જે લોકોએ ત્યાં જે ચાર લોકોની જે ઘટના ઘટી છે એમાં જે લોકોએ સાક્ષાત જોયું છે એને રાખો ને પુરાવામાં, એને મનાવો ને. ગમે એ અજાણ્યા લોકોને તમે પુરાવામાં શું કામ રાખો છો? આ ન કરો. આ અન્યાય થઈ રહ્યો છે, અન્યાય નથી. વલ્લભભાઈ, તમે સનાતન સત્ય સમાચારના સ્ટુડિયોમાં આવ્યા છો અને એક વલ્લભભાઈનું મને કહેવાનું હતું કે વનરાજ ઉપર જે થયું એ થયું, પણ આનાથી એક જાગૃતિ આવશે, બીજી વખત કોઈ દીકરા ઉપર, કોઈના મા બાપ ઉપર આવી વસ્તુ ના બને એના માટે પણ હું સ્ટુડિયોમાં આવ્યો છું અને તમારી સમક્ષ બધી વાત કરું છું. મતલબ વલ્લભભાઈની વાતથી તમે તારણ કાઢી શક્યા હશો કે વનરાજ આહિરનું જે કેસ છે એ ખુલવો જોઈએ, ફરીથી વ્યવસ્થિત રીતે કામ થવું જોઈએ અને આના માટે તમામ તમામ લોકોએ જાગૃત થવું જોઈએ, કારણ કે આજે એમના પરિવાર ઉપર આવ્યું છે, કાલ સવારે આપણા પરિવાર ઉપર આવે ત્યારે આ વસ્તુ ચોકસાઈથી કામ થાય અને એક ઈમાનદારીથી પોલીસ તંત્ર પણ કામ કરતું થાય એવી આશા સાથે વલ્લભભાઈ, જય શ્રી કૃષ્ણ.